જય માતા મિત્રો. ઓકે, બોલો, મજા કરો. સાધોજી તો મોજ કરીશ, બાકી આ એને તો દિલા જવું પડે. તો સ્ટાર્ટ કરીએ ત્યાં સુધી બ્લોકમાં બને રહેજો. ચાલ જવું હોય કળા?
ઓકે.
જવાનું હોય ને?
જવાનું છે આજ કડા.
બરાબર. ચલો તો આપણે કળા જઈએ, ત્યાં સુધી બ્લોકમાં બન્યા રહેજો. જય માતાજી મિત્રો, આપણે કળા પહોંચી ગયા છીએ અને હવે દર્શન કરવા જઈએ, તો તમે બ્લોગમાં બન્યા રહેજો અને જેટલો બને એટલો શેર કરી દેજો મિત્રો. અને આપણે જઈએ કળા તો સપોર્ટ કરી દેજો અને આપણે દર્શન કરીએ. જોઈ શકો છો, આ છે સાધોજી. આ પેટીના પેલી ચેનલમાં તો આવતા, આ ચેનલમાં આવ્યા તો કંઈ બોલતા નહીં, બોબડા બંધ થઈ ગયા છે. તો જોઈ શકો છો, પેલું સામે બેઠા એ મંદિર છે, તો આપણે એ જઈએ અને પછી મારા વિડીયોમાં બને રહો. ચલો, જય માતાજી.
આ તો નકરો ડમ્ફર જ આવે.
કાકા
સાધનમાં આયા.
હા. તો જોજો કરો મિત્રો, આપણે પહોંચી ગયા છે ને સદાજી મોજ છે. હો કે સદાજી, જો આ વાતોમાં જ પડે, આ કચામાં સાર નહીં આવવાના. તો ચલો આપણે જઈએ મંદિરે અને લડો લો જો જવાનું. ચલો એમાં તો જય માતાજી મિત્રો, જો આપણે પહોંચી ગયા છીએ, સાધુજી લોંગમાં ફરી રહ્યા છે, તો આપણે ફરીએ, મોજ કરીએ છીએ. જોઈ શકો તમે મોજા મંદિર. તો જોઈ શકો છો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અને દર્શન બર્શન કરીએ. સદા પેલો હેલો તો જાય સદા સાધીમાં ને કોક તો જોઈ શકો છો મિત્રો, હવે પહોંચી ગયા અને હવે ઓકે, હા, તો જોઈ શકો છો મિત્રો, દિલ ભર જવો જતા રહો. તો સાહેબ, કેવું લાગે છે આવીને? મજા આવે એવું છે, સુંદર વાતાવરણ છે. તો આપણે ચલો માતાજીના દર્શન કરી લઈએ, પછી બ્લોગમાં મળીએ. તો ચલો, જય માતાજી. જોઈ શકો છો મિત્રો, એક જ મિનિટ. જય માતાજી મિત્રો. ઓકે, બોલો, મજા આવે છે દાદી? એકદમ. હું ક્યાં મોજ કરે દિલો લે પકડ. તો જોઈ શકો છો, સાધોજી તો મોજ કરી છે, બાકી આવીને તો દિલા જવું પડે. તો ત્યાં સુધી બ્લોગમાં બને રહેજો. માતા જય સધીમાં લખજો બધા કોમેન્ટમાં. ચલો સર, તો જોઈ શકો છો મિત્રો. ચલો બહાર જઈશું. ચલો મિત્રો, આપણે બહાર જઈએ, જોઈએ, ફરીએ, મોજ કરીએ શું. જોઈ શકો છો મિત્રો, માતાજીના ગરબા કેટલા પડ્યા છે. સર, મજા આવી કે નહીં આવી? સધીમાં બધા આવે, કોમેન્ટ શું કહેવું, મજા આવે એવી છે. શાંતિ વાતાવરણ સારું છે. જોઈ શકો છો, છોકરાએ હિલકો ખોય છે, મોજ કરે છે. અને આ તો બધા સાથી સાથી ફોટા દર્શન કરવા જવું કરવા હતા. તમે માજ્યું ના માજ્યું? તમે માજ્યું કે નહીં માજ્યું?
કોઈ માગ્યું નહીં કે બેરું હજી ઓઠા માગી લો બેરું તો સારી વાત. માતાજી મનોકામના પૂરી કરી. તો આપણે પેલી બાજુ જઈએ અને ફરીએ, મોજ કરીએ, એ બીજું શું કરીએ. તો શેર સુધી બ્લોગમાં બન્યા રહેજો. અને જોઈ શકો છો માતાજી મસ્ત તો ગરદી થઈ, જોઈ શકો છો માતાજીની ફૂલ છે. આ ચાટોજી તો ચશ્મા બસમા લગાવી દીધા છે, અડધી ઉંમર થઈ જશે તો ચશ્મા લગાવ્યા તો આનું કરવાનું જોઈ શકો છો. અને આપણે ચલો હવે જઈએ, તો બ્લોગમાં બને રહેજો. જે જોઈશું, જો ફરશું એ બતાવશું તમને, તો બન્યા રહો. જોઈ શકો છો મિત્રો, આપણે નારિયેળ ફૂલ માતાજીને એક આવ્યા છે. જોઈ શકો છો કેટલો નારિયેળ પડી રહ્યો છે સાઈડમાં, તો તમે જોઈ શકો છો. તો જે મનોકામના હોય એ માગજો માતાજી, તો પૂરી થઈ જશે. તો એમના એમ બ્લોગમાં બને રહેજો. તો આપણે આગળ જઈએ, જે દેખાય એ જોઈ શકીએ છીએ. ચાહે તારે કોઈ માગવાની ઈચ્છા હોય તો માગી લેવો, કોઈ માગવાની ઈચ્છા નહીં હોવાની તો બ્લોગમાં કન્ટેન્ટ બને રહેજો. જય માતાજી, જય સધીમાં. 50 રૂપિયા છે. શું છે, લેવો જ નહીં લેવો તો કોઈક તો લઈ જવું પડશે ક્યાં. તો મિત્રો જોઈ શકો છો 50 રૂપિયા કોઈ છે લેવાની. અને પછી આપણે જઈએ છીએ તો ગમે તે ચોકથી મળી રહે તો આપણી દુકાન છે, એ દુકાને જઈને પૂછશે એ મળી રહે તો બરાબર છે. ચલો આપણે જઈએ અને તમે બ્લોગમાં બની રહેજો કન્ટિન્યુ. લો યાર, શું થવું છે? તો લઈ લીધો છે શેતાજીને, શેતાજી બતાવી દે એકવાર શેતાજી. તો જો લઈ લીધો યાર મસ્ત દડો. અને હવે જઈએ ઘેર. તો તમને બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં લખજો મિત્રો. અને હવે ઘેર જઈએ છીએ, માતાજીના દર્શન તો કરી લીધા છે. ત્યાં તારે લેવાનું હોય ઘેર માટે, બેરા માટે બે એવું જ નહીં તો બોલો, બે વગર હું કોઈ લસ્સું લેવાના નહીં. તો બ્લોગમાં શેર સુધી બની રહેજો અને વીડિયો કમેન્ટ, લાઈક, શેર અને કોમેન્ટ કરજો. જય માતાજી.